આપ પાર્ટીના નેતા રાકેશ હિરપરાએ મધ્યાહન ભોજનને લઈ સરકારના નિર્ણય ઉપર સવાલ ઉઠાવતા કહ્યું હતું કે ભાજપના નેતાઓ આ મુદ્દે પૈસા બચાવવાનો કુર્તક આપી રહ્યા છે, ત્યારે ભ્રષ્ટાચાર, ગેરવહીવટી અને નેતાઓના રોડ શોમાં વેડફાતા પૈસા પર કાપ મૂકવો જોઈએ કે નહીં કે ગરીબ બાળકોના નાસ્તા પર? પોતાનું આ પાપ છુપાવવા માટે ભાજપ આજે તમામ છાપાઓમાં પોષણ પોષણની જાહેરાત આપી છે, તો આ પૈસા નથી બચાવવાના? આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાને એક વિડીયો માધ્યમથી પોતાના વાત રજૂ કરતા જણાવ્યું હતું કે રોડ, રસ્તા, ખાણ ખનીજ અને ગાયના ગોચરો ખાઈને પણ ન ધરાયેલા ભાજપના નેતાઓ હવે સરકારી શાળાના ગરીબ બાળકોને નાસ્તો ખાઈ ગયા જશે. જે મધ્યાહન ભોજન યોજના, જેનું નામ પીએમ પોષણ યોજના રાખવામાં આવ્યું છે, તેમાં પોષણ પર કાપો મૂકવામાં આવ્યા છે. 1 સપ્ટેમ્બરથી ગુજરાતના સરકારી શાળામાં ગરીબ બાળકોને જે એક વખતનું ભોજન અને એક વખતનો નાસ્તો આપવામાં આવતો હતો, તેમાંથી હવે એક વખત નાસ્તા પર કાપ મૂકવામાં આવ્યો છે અને તેના પાછળ એક ચોંકાવનારું કારણ આવ્યું છે કે આ કારણ ગંભીર છે અને હાસ્યાસ્પદ પણ છે. પૈસા બચાવવા માટે આ યોજના પર કાપ મૂકવામાં આવ્યો છે. આ યોજનાનું કારણ નકારાત્મક અસરો પડી રહી છે અને વૈકલ્પિક યોજના શરૂ કરવામાં આવે તેવી ભલામણ કરવામાં આવી છે. આમ કહીને શાળાના બાળકોના નાસ્તાની બાદબાકી કરી દેવામાં આવી છે.
રોડ, રસ્તા, ખાણ, ખનીજ, ગાયના ગોચરો ખાઈને પણ ન ધરાયેલા ભાજપના નેતાઓ હવે સરકારી શાળાના ગરીબ બાળકોનો નાસ્તો ખાઈ ગયા છે. હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી gujarat. મધ્યાહન ભોજન યોજના કે જેનું નામ પ્રસિદ્ધિ માટે પીએમ પોષણ યોજના કરવામાં આવ્યું હતું, એમાંથી પોષણ ઉપર કાપ મૂકવામાં આવ્યો છે. 1 સપ્ટેમ્બરથી ગુજરાતની સરકારી શાળાના ગરીબ બાળકોને જે એક વખતનું ભોજન અને એક વખતનો નાસ્તો આપવામાં આવતો હતો, એમાંથી એક વખતના નાસ્તા ઉપર કાપ મૂકવામાં આવ્યો છે અને એની પાછળનું જે કારણ આપવામાં આવ્યું છે એ ખૂબ ચોંકાવનારું કારણ છે અને ગંભીર અને હાસ્યાસ્પદ પણ છે કે પૈસાને આર્થિક પૈસા બચાવવા માટે આ યોજનામાં આ બાળકોના નાસ્તા ઉપર જે છે એ કાપ મૂકવામાં આવ્યો છે. આ યોજનાને કારણે નકારાત્મક અસરો પડી રહી છે. આની વૈકલ્પિક વ્યવસ્થાઓ શરૂ કરવામાં આવે એવી ભલામણો કરવામાં આવી છે અને આ યોજનામાંથી નાસ્તાની બાદબાકી કરી દેવામાં આવી છે. એક તરફ કુપોષણના આંકડાઓ આવી રહ્યા છે વારંવાર અને બીજી તરફ પૈસા બચાવવા માટે નાસ્તા ઉપર કાપ મૂક્યાની વાત કરવામાં આવે છે અને સામે આજે ગુજરાતના તમામ મોટા વર્તમાનપત્રોમાં પોતાનું પાપ છુપાવવા માટે પોષણ પોષણ કરીને તમામ છાપાઓમાં જાહેરાત આપી છે. આ જાહેરાતોના પૈસા, આ ખોટી જાહેરાતોમાંથી પૈસા નથી બચાવવા. રોડ ખાઈ જવા છે, રસ્તા ખાઈ જવા છે, ભ્રષ્ટાચારો કરવા છે, ગેરવહીવટોમાં જે પૈસા જાય છે એ પૈસા નથી બચાવવા. અને જે પૈસા બચાવવા છે એ કયા? તો ગરીબ બાળકોના ભોજન માટેના, ગરીબ બાળકોના નાસ્તા માટેના પૈસા બચાવવા માટે નીકળ્યા છો. ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિ અન્નદાનનો મહિમાગાન કરતી સંસ્કૃતિ છે. અહીંયા તો લોકો પોતાના પૈસે અન્નનું દાન કરે છે, ત્યારે ભાજપના શાસકોએ તો આજે ખોરાક આપવાનો છે, પ્રજાના કરવેરાઓના પૈસાનો ભોજન આપવાનું છે, ખોરાક આપવાનો છે, એમાં શા માટે કાપ મૂકો છો? માટે ગુજરાતના તમામ ઈમાનદાર પ્રામાણિક નાગરિકો વતી અમારી માંગણી છે કે બાળકોના નાસ્તા ઉપર કાપ મૂકવામાં ન આવે.
ભ્રષ્ટાચારો, ગેરવહીવટો, નેતાઓના રોડ શો અને તાઇફાઓ ઉપર કાપ મૂકવામાં આવે. આભાર. જય હિન્દ, વંદે.
એક તરફ વારંવાર કુપોષણના આંકડાઓ આવી રહ્યા છે, બીજી તરફ સરકાર પૈસા બચાવવા માટે બાળકોના નાસ્તા પર કાપ મૂકી રહી અને ગુજરાતના તમામ મોટા મોટા પેપરોમાં પોતાનું પાપ છુપાવવા માટે પોષણ પોષણ નામની જાહેરાતો આપી છે. આ ખોટી જાહેરાતો તેના પૈસા બચાવવા માંગતા નથી. રોડ રસ્તા ખાઈ જવા છે, ભ્રષ્ટાચાર કરવા છે, ગેરવહીવટી કરવામાં જ પૈસા છે. તે પૈસા સરકારને બચાવવામાં રસ નથી. બાળકોને જે ખોરાક આપવાનો છે તે પ્રજાના ટેક્સના પૈસાથી આપવાનો છે, તેમાં શા માટે ભાજપના નેતાઓ કાપ મૂકી રહ્યા છે? માટે ગુજરાતના તમામ ઈમાનદાર અને પ્રમાણિક નાગરિકો તરફથી અમારી માંગણી છે કે બાળકોના નાસ્તા પર કાપ મૂકવામાં ન આવે અને ભ્રષ્ટાચાર, ગેરવહીવટીઓ અને નેતાઓના રોડ શો અને તાઇફાઓ પર કાપ મૂકવામાં આવે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.